ડુંગળી ઉપાડવાનું કામ હાલે. જો આ ડુંગળી બધી એવી જ થઈ.
હેડ ખાતર ને પાણી કરમમાં ન હોય તો લેવે તાણી. આમ ખાતર કેટલું નાખ્યું તું?
હમ ખાતર મલક નાખ્યું હતું ને એને સામે ડુંગળી એટલી થઈને ખળી એટલી થયું.
ખાતર વાળું હતું તે.
આમાંય પોપટા થયા પડ્યા હતી. જવો તા, જો આ બધા એ વન ક્વોલિટી. આ ડુંગળી માર્કેટમાં જાય તો માર્કેટ ઈ ભડકે બરે.
ભાવ ન હોય તો માર્કેટ ન કઈ ગમે એવી હોય તો ખેડૂતની હું નાની હોય તો ન દઈએ ભાવ ન હોય તો.
અટાણે હુનાની જ છે ને ડુંગળી.
હમ છે પણ વેપારીઓને તકલીફ છે.
વેપારીઓ અટાણે હાંસવે ને એવું કાઢીએ ભાવ થયા એટલે.
લોહણ કાં જો ને રે થોડાક દી કેવા ભાવ હતા?
ને લહણના બહુ ભાવ હતા પણ ખેડૂનું માર્કેટમાં આવવા માંડે એટલે લહણનો ભાવ વ્યો જાય હેઠો.
ચારસો રૂપિયાનું કિલો.
પછી ઓલા કરે ગોડાઉન ભરે ને પછી પાછા ભાવ વધારે. લવાણા ને લવાણા.
તો બજારમાં ન નીકળવા દે બધા. નીકળવાની છે ખેડૂતો બજારમાં કાંઈ રાખે એટલે ના, બાકી ખેડૂત એકલો વેચવા બંધ થઈ જાય ને નો કાં ભાવ થાય? કાંઈ ફેક્ટરી થોડી પડવાની છે આની.
ખેડૂ પાસે થોડું એવડું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય લહણ હાંસવવાનું. લવાણા પાસે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય હાંસવવાનું.
હોય તો ખેડૂત આપણો ને આપણો માલ તો બે મહિના ટીકાવી રાખે ને, બે ચાર મહિના. એ ખેડૂત બિચારા આમ આંટિયા લીંડા છે,
રોકડી થઈ જાય ખેડૂની, થાય કે આપણે રોકડી થઈ જાય એમાં રોક્યા હતા તે.
આંટિયાના લીંડા છે ખેડૂત.
તો ડુંગળીનું કામકાજ હાલે. આજ સવારે જે ડુંગળી ઉપાડીને જા ઉપાડી એણે આ બધા આ કાપે કાપે ને જા તગારામાં હું આ સોખી કરે ને ભરતી છે. જે આટલી હે ને થોડી એક વા પડી ડોલ ને ઓલી કે માં તે ઈ કામકાજ હાલે ને આજે આ બેઠો તો ટાઈગર યો હીરે. મેં ભીહોનું કર્યું આકણે ચાર વાગે ના હજી આંકડા તો કાઢ્યા નથી, એને બાંધી લીધું સીધે સીધે આ જ આવે ગયો. જોઈ ઉઠીએ ને આગળની તો પાછું આ ડુંગળીનું કામકાજ રહી જાય.
તે ને આજે અમારે હાંજી વ્યારા કરવા અમે વિવાહમાં ગયા ને એટલે તે વિવાહ આલ્યા ને ના જ છે માતાજી, તે ના અમારે જવાનું હોય તો હાંજી વ્યારામાં બધાને. કાલે આવ્યો તો ફોન, એ કાલે કે આ હે વ્યારાનું, તે આજ તો લગભગ બધા ના જ જાહે. જોઈએ હે હાંજી કામ થાય. હા કઈ કરીએ સેટઅપ જજો. આણી તડકાનું વા હીરે ગઈને જ બેહું, આ જાવું હા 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 કરે. તે હું આ ડુંગળીનું કરવા માંડ્યા. હા હા ને આજે વળી આ બધી એની સાઈડ નાખી, મગોટું નાખ્યું, પણ તોય આ હું આ કરા ત્યાં આ બધી મોર રાખીને ઊભી કે આ ઘણી હમણાં કંઈક નાખીએ, પણ એની ડુંગળી ખાવાની ને. હાલે ટાઈગર આવ્યો જાઉં ચટચટા કાપવા માંડા. હમ આણી વશમાં ને વશમાં જ ગીરવું. હાવ હાલ થઈ ગયા ત્યાં. આજ વ્યારો કરવા જવાનું હે ને, જ્યાં વિવાહ ઉતારના ના રાંદલપણા ઉતાર અટાણ હે બધાને વ્યારો કરવા જવાનો, તે થઈ ગયા ત્યાં. મેં એક આજે કુર્તી પહેરેલી હતી. એ સુંદરી તાણી ને મને સુંદરી વિનાનું ન ગમે, ત્યાં એક સુંદરી નાખેલી કુર્તીમાં તો નકર સુંદરી ન હોય નાખવાની. થઈ ગયા બધા બારી ત્યાં. એમ જાય લાઈટ પંખા એસી બધું બંધ કરી દા. એક દી ગયા તે ભૂલે ગયા હતા, પાછા આવ્યા હતા તો એસી તો ચાલુ હતી, રૂમ તો ટાટો ટાટો થઈ ગયો હતો. સંપલ કાઢેલા મારા.
કોઈ બાત નહીં.
ઓલો ડોયો કે તે જાય ને પેલા તે નાખી દે ઘરમાં.
હા પેલી ચોરી ડીમમાં લઈ ગયા હતા એ જોઈએ હમણાં હી હો નાખેલા.
આ મૂક્યું છે.
હા આ બધા થઈ ગયા તૈયાર. રાંદલપણા હે ને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ જટાણે થાય. હા, માતાજી હે તે અટાણે જઈએ બધા.
હા
લીધું.
હા હા જા જઈ ને આ મોટરસાયકલમાં જઈ બે. Bye bye. હાલો આપણે હા
હા હાલે
આવા મૂકવા. હા આવીએ આવીએ જઈ.
બહાર નીકળે જાય, ઠેલો ખુલે જાય ને પછી જઈએ તો આ ટાઈગર નો નીકળે જાય ને ટાઈગર નીકળે જાય.
હા
હું વ્યો જા પછી તું ખોલજે.
મોટરસાયકલ બહાર પડી.
હા બહાર છે.
એ આ એ આ જયભાઈ ને એમાં ઘાર પાણી પીવું જોઈએ, પછી હી હોતા લઈ જઈએ અમે. એમ કાઢા
હા એવું કઈ ટાઈગર યા. હાલે ઉન્યો રે, ઉન્યો રે. હા હા હા, ને તાવ હું રે ન્યા ન્યા.
એ ના ના, નો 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 નો. આહા.
હા લે.
કામ.